શિનોર તાલુકામાં સોમવારની મધ્યરાત્રિથી મંગળવાર બપોરના 12 વાગ્યા સુધીમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. શિનોર રેલવે ગરનાળા નીચે પણ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વધી હતી. સેગવા, શિનોર, સાધલીના બજારમાં પાણી અને ખેતરોમાં પણ પાણી ભરાયા હતા. તો બીજી તરફ વરસાદના વહેલા આગમન ઉપરાંત તોફાની બેટિંગથી ખેડૂતો મૂંઝવણ અનુભવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સતત 3 દિવસ ધીમે ધીમે વરસાદ વરસી રહ્યો છે. શિનોર તાલુકાના સાધલી, ટીબરવા, અવાખલ, તેરસા, મીંઢોળ, સુરસામળ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ઠેર ઠેર રોડ ઉપર પાણી નદીની જેમ વહેતા થયા છે અને ખેતરોમાંથી પણ વરસાદી પાણી નદીઓની જેમ વહેતા થયા હતા. ધીમે ધીમે વરસાદ વરસી રહ્યો છે ત્યારે મેઘરાજાના આગમન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. વરસાદ વરસતા અસહ્ય ગરમીથી બફારાથી લોકોને આંશિક રાહત મળી છે. કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘરાજાએ મન મૂકીને વરસ્યા હતા.
મારું નામ ડાયાભાઈ પટેલ, ગામ અવાખલ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. આ હું અવાખલથી તેરસા જવાના રોડ પર નારાની બાજુમાં ઊભો છે. ઘણું બધું પાણી ભરાય છે. ખેડૂતોને જવા આવવાની, શાકભાજી વાવી છે તેનું ટ્રાન્સપોર્ટ કરવાનું, ખાતર, બિયારણ, દવા બધું લઈ જવાનું, માણસોની પણ અવર જવરની ઘણી જ મુશ્કેલીઓ પડે છે. આ રસ્તો તેને માધુરાના રસ્તાવાળા, કુકસના રસ્તાવાળા, તીરસાના, સિમરીના રસ્તાવાળા બધા અવર જવર કરે છે. અવર જવરમાં ઘણી જ બધી મુશ્કેલીઓ પડે છે. તો તંત્ર આ નાળાની ઊંડાઈ વધારે કાં તો રોડની ઊંચાઈ વધારી આપે એવી અમારા તંત્રને વિનંતી છે.